આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કપાસની ટેકાના ભાવે પાકની ખરીદી. કપાસના ટેકાના ભાવ ખરીદી અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં પહેલી ઓક્ટોબરથી કપાસની ખરીદી થશે અને ગુજરાતમાં તેર કેન્દ્રો પર કપાસની ખરીદી થશે. કપાસની સાથે મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે કેન્દ્ર સરકારે લક્ષ્યાંક નક્કી નથી કર્યો. કેન્દ્ર સરકાર ખરીદીનો જથ્થો નક્કી કર્યા બાદ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરશે. કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકાર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી ખરીદી શરૂ કરશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ચૌદ પૂરગ્રસ્ત રાજ્યો માટે રૂપિયા પાંચ હજાર આઠસો અઠ્ઠાવન કરોડની કેન્દ્રીય સહાય. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ચૌદ પૂરગ્રસ્ત રૂપિયા પાંચ હજાર આઠસો અઠ્ઠાવન પોઈન્ટ સાઠ કરોડની રાહત ફાળવી છે, જેમાં મહારાષ્ટ્રને રૂપિયા એક પોઈન્ટ ચારસો બાણું કરોડ, ગુજરાતને રૂપિયા છસો કરોડ, આંધ્રપ્રદેશને રૂપિયા એક હજાર છત્રીસ કરોડ, આસામને રૂપિયા સાતસો સોળ કરોડ, બિહારને રૂપિયા છસો પંચાવન પોઈન્ટ સાઠ કરોડ, પશ્ચિમ બંગાળને રૂપિયા ચારસો અડસઠ કરોડ અને તેલંગાણાને રૂપિયા ચારસો સોળ પોઈન્ટ એંસી કરોડ મળશે. તો હિમાચલ પ્રદેશને રૂપિયા એકસો નવ્વાણું પોઈન્ટ ત્રીસ કરોડ આપવામાં આવ્યા છે, જ્યારે મિત્રો કેરળને રૂપિયા એકસો પિસ્તાલીસ પોઈન્ટ સાઠ કરોડ, મણિપુરને રૂપિયા પચાસ કરોડ, ત્રિપુરાને રૂપિયા પચીસ કરોડ, સિક્કિમને રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સાઠ કરોડ, મિઝોરમને રૂપિયા એકવીસ પોઈન્ટ સાઠ કરોડ અને નાગાલેન્ડને રૂપિયા ઓગણીસ પોઈન્ટ વીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો દીકરીઓના ખાતામાં દર મહિને આવશે રૂપિયા બે હજાર પાંચસો. આસામ સરકારે બાળ લગ્નોને ઘટાડવા અને રોકવા માટે એક પગલું ભર્યું છે. સીએમ હિમંતા બિસ્વા શર્માએ કહ્યું છે કે હવેથી શાળાઓ અને કોલેજોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને તેમના શિક્ષણ ખર્ચ માટે થોડી રકમ અપાશે, જેથી તેઓ તેમના માતા પિતા પર આર્થિક રીતે નિર્ભર ન રહે. આ અંતર્ગત શાળાઓ અને કોલેજોમાં ભણતી દીકરીઓને દર મહિને રૂપિયા એક હજાર અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ભણતી દીકરીઓને રૂપિયા બે હજાર પાંચસો મળશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા માટે મળશે નેવું ટકા સબસિડી. સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે નેવું ટકા જેટલી સહાય આપવામાં આવશે. સી આર પાટીલે કહ્યું છે કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે કહ્યું છે કે જ્યાં વધારે પાણી ભરાયા છે ત્યાં બોર બનાવવાથી ઘણા ફાયદા થશે.